જિલ્લામાં સતત બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવતા નર્મદા નદીમાં પાણીના પ્રવાહમાં તેજી આવી છે, જેના કારણે નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળસપાટી પચીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે, જ્યારે અહીં વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ અને ડેન્જર લેવલ ચોવીસ ફૂટ છે. એટલે કે હાલ નદીનું જળસ્તર ચેતવણી સપાટીને વટાવી ચૂક્યું છે અને ખતરાની સપાટીને અડી રહ્યું છે. જળસ્તરમાં થયેલા વધારાને કારણે કસક ગુરુદ્વારા વિસ્તાર, ફુરજા બંદર તથા અંકલેશ્વર બાજુના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની શક્યતા વધી ગઈ છે. જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા આ વિસ્તારોમાં રહેતા નાગરિકોને સતર્ક રહેવા ચેતવણી આપવામાં આવી છે. ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી ખાતેથી સમગ્ર જિલ્લાનું મોનિટરિંગ કરી રહ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણા પણ પળ પળની માહિતી મેળવી રહ્યા છે. વધુ તેમણે વાતચીતમાં જણાવ્યું હતું કે ભરૂચ નદીનો સપાટી સત્તાવીસ ફૂટ જાય ત્યાં સુધી કોઈ વાંધો આવે તેમ પરિસ્થિતિ નથી, પરંતુ જો જરૂરિયાત પડે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા નાગરિકોને ખાલી કરાવવાની પ્રક્રિયા હાથ ધરવા માટે પણ તૈયારીઓ કરવામાં આવી છે. વધુમાં તેમણે નાગરિકોને અપીલ કરી છે કે નદી કાંઠા, તટ વિસ્તાર તથા નીચાણવાળા વિસ્તારોમાં અનાવશ્યક ભીડ ન કરવી અને સુરક્ષાને પ્રાથમિકતા આપવી, તેમજ પરિસ્થિતિ અંગે તંત્ર દ્વારા આપવામાં આવતા સૂચનોનું પાલન કરવા વિનંતી કરવામાં આવી છે.
ગઈકાલથી સમગ્ર ભરૂચ જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. આજે પણ ભારે વરસાદની આગાહી છે. ઉપરવાસમાં પણ જે આપણું સરદાર સરોવર ડેમ છે એના ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ છેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ પચીસ ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે. સત્યાવીસ સુધી આપણે સત્યાવીસ ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે. તેમ છતાં નીચાણવાળા જે વિસ્તારો છે, જેમ કે કસક છે, ફુરજા બંદર છે, અંકલેશ્વરના જૂના છાપરા ગામ બાજુ, ત્યાં એલર્ટ લોકોને કરી દેવામાં આવે છે. સતત ટીમો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એલર્ટ અત્યારે આપી રહી છે અને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યારે પાણી પ્રવેશવા માંડે નીચાણવાળા વિસ્તારમાં, ત્યારે તરત જ અમે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરીશું. હાલ સ્થિતિ નોર્મલ છે, પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે. ઇનફ્લો ઉપરવાસમાંથી કેટલો છે, ત્યાંથી આઉટફ્લો કેટલો છે, એ તમામ વસ્તુઓ પર નજર છે. હાલમાં પરિસ્થિતિ સ્ટેબલ છે.
સર, ફોરકાસ્ટ અનુસાર મેક્સિમમ કેટલી સપાટી જઈ શકે છે?
એ કહેવું મુશ્કેલ છે, કારણ કે ઘણા બધા પરિબળો હોય છે. જે કેચમેન્ટ વિસ્તારમાં છે નદીનો, એમાં કેટલો વરસાદ પડે છે, ઉપરવાસમાં હવે કેટલો વરસાદ પડે છે, એવા ઘણા બધા ફેક્ટર્સ છે. એટલે શક્યતાઓ હાલના તબક્કે છવ્વીસ ફીટ સુધીની અમે જોઈ રહ્યા છે, છતાં પણ એ ચોક્કસ આંકડો ના કહી શકાય અને આપણે તમામ તૈયારી રાખવી પડે અને એ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છીએ.
સર, એનડીઆરએફ, કોઈ ટીમ ડિપ્લોય કરવી હોય?
હાલ હાલ એવી જરૂર નથી, કારણ કે કોઈ ગામમાં પાણી ઘૂસ્યા હોય અથવા તો કોઈ વિસ્તારમાં કોઈ એવું ડેમેજ થયું હોય એવા સમાચાર નથી. પરંતુ જો જરૂર જણાય તો ઇમિડિયેટલી આપણે એની રિક્વાયરમેન્ટ મૂકી દઈશું અને તરત જ એની ફાળવણી પણ થઈ જશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।